ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ મિત્રો, પહેલો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો આજે લગભગ અંદાજિત સત્તરસો સાડી સત્તરસો ગુણી આસપાસ નવા ધાણાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અઠ્યાવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અઠ્યાવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ધાણીની ક્વોલિટી છે ને સારામાં સારો માલ છે. અઠ્યાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. એકદમ ચોખ્ખો માલ છે. અને વકલની વાત કરીએ તો લગભગ દસ બાર ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો એકદમ કલરમાં ધાણી છે મિત્રો. અઠ્યાવીસો ને એક રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે અને માલ એ સારી ક્વોલિટીનો છે. અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે, હવા નથી આમાં, કોક દાણો ખાખી છે, બાકી એકદમ માલ સારો. ચોવીસો ને એક રૂપિયાના ભાવ છે. આ માલના ચોવીસો ને એક રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો ધાણીની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો એકદમ કલરમાં માલ છે, એકદમ કલરમાં સારી ક્વોલિટીનો માલ છે. ચોવીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે અને એકદમ સૂકો માલ છે. ચોવીસો ને એક. ત્રેવીસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ત્રેવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી ત્રેવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના. અને આમાં કોક દાણો ખાખી જોવા મળી રહ્યો છે. ત્રેવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના સત્યાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. જો ક્વોલિટીની વાત કરીને તો ધાણીની ક્વોલિટી છે. સત્યાવીસો ને એકાવન. વકલની વાત કરીએ તો મિત્રો લગભગ અગિયાર ગુણી આસપાસનો વકલ છે અને હવા બિલકુલ નથી, કલર એકદમ પોપટી. એકવીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. તે એકવીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણાની ક્વોલિટી છે. એકવીસો ને એકસઠ રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે. એકવીસો ને એકસઠ રૂપિયામાં વેચાણી છે. અને વકલની વાત કરીએ તો લગભગ પંદર ગુણી આસપાસનો આ વકલ જોવા મળે છે. કલરની વાત કરીએ તો આમાં કોક દાણો ખાખી કલરનો જોવા મળી રહ્યો છે. માઇનોર કદાચ થોડીક હવાઈ આમાં દેખાય છે. બે હજાર રૂપિયાનો ભાવ છે. આ માલના બે હજાર રૂપિયાના ભાવ છે. અને ધાણીની ક્વોલિટી છે. આમાં કોક ખાખી દાણો જોવા મળી રહ્યો છે મિત્રો. અને કલરની વાત કરીએ તો આની અંદર ખાખી અને લીલો કલર બે મિક્સમાં જોવા મળી રહ્યો છે. અને હવાની વાત કરીએ તો મિત્રો આમાં હવાવાળો માલ એ ભેજવાળો માલ જોવા મળી રહ્યો છે.
વકલની વાત કરીએ તો મિત્રો, લગભગ મોટો વકલ છે મિત્રો, ચાલી કાચ ચાલી ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે આ માલનો.
આ માલના સોળસો ને એકાણું રૂપિયાના ભાવ છે છે સોળસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે અને આની અંદરમાં હવાઈ જોવા થોડીક મળી રહી છે મિત્રો, અને ભેજવાળો માલ છે અને ડાખરું ને કોક કસ્તરવાળો માલ આની અંદરમાં જોવા મળી રહ્યો છે. સોળસો ને એકાણું રૂપિયાના ભાવ.